આપનું સ્વાગત છે કથાલોક ચેનલમાં. અહીંયા નમ્રતા પ્રેરણાદાયક છે, પણ સાચું મૂલ્ય તો મહેનતનું છે. ચાલો જોઈએ કે એક પિતાએ પોતાના આળસુ દીકરાને મહેનતનું મહત્વ કેવી રીતે શીખવ્યું.
એક નાનકડા ગામમાં એક આલીશાન મકાનમાં એક વ્યાપારી તેની પત્ની અને બે બાળકો સાથે રહેતા હતા. એક દીકરી અને એક દીકરો. વેપારીનો દીકરો ખૂબ જ આળસુ હતો. તેને મહેનત કરવી બિલકુલ ગમતી ન હતી. પિતાએ તેને પાઠ શીખવવા માટે એક યોજના બનાવી. તેમણે દીકરાને કહ્યું, આજથી તારે જાતે કમાઈને આવવાનું, તો જ તને રાત્રે જમવાનું મળશે.
પહેલા દિવસે દીકરાએ તેની માતા પાસેથી એક સિક્કો લઈ લીધો. પિતાએ તેને તે સિક્કો કૂવામાં ફેંકી દેવા કહ્યું. દીકરાએ તરત જ સિક્કો ફેંકી દીધો, કારણ કે તે તેની મહેનતનો ન હતો. બીજા દિવસે તેણે તેની બહેન પાસેથી એક સિક્કો લઈ લીધો અને પિતાના કહેવા પર તેને પણ સરળતાથી કૂવામાં ફેંકી દીધો.
ત્રીજા દિવસે માતા અને બહેન ઘરમાં ન હતા, તેથી દીકરાને મજબૂરીમાં બજારમાં જઈને મજૂરી કરવી પડી. તે ખૂબ થાકી ગયો, તેને પરસેવો વળી ગયો અને તેના પગ ધ્રૂજવા લાગ્યા. જ્યારે તેણે મહેનતથી કમાયેલા બે રૂપિયા પિતાને આપ્યા, ત્યારે પિતાએ ફરીથી તેને કૂવામાં ફેંકી દેવા કહ્યો.
આ સાંભળીને દીકરો રડી પડ્યો અને બોલ્યો, પિતાજી, આ પૈસા કમાવવા માટે મેં આખો દિવસ સખત મહેનત કરી છે. હું તેને આમ બરબાદ ન કરી શકું. ત્યારે પિતા હસ્યા અને સમજાવ્યું કે મહેનતનું ફળ કેટલું મીઠું હોય છે.
આપણે જે વસ્તુ માટે સખત મહેનત કરીએ છીએ તેની સાચી કિંમત સમજી શકીએ છીએ. પરિશ્રમથી મેળવેલી વસ્તુઓ ખૂબ મૂલ્યવાન હોય છે. જો આપને વિડિયો ગમ્યો હોય અને કંઈ જાણવા મળ્યું હોય તો વિડિયોને લાઇક કરો, કથાલોક ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આપના દોસ્તો સાથે શેર કરો.